ગાંધીનગર મહાનગરપાલિકા સમિતિમાં નિમણૂકને લઈને મનીષ દોશી દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. કોંગ્રેસ નેતા મનીષ દોશીએ પત્રકાર પરિષદને સંબોધિત કરતા જણાવ્યું હતું કે ગાંધીનગર મહાનગરપાલિકામાં ભાજપે મોટું કૌભાંડ કર્યું છે અને જેને કમિટીની મંજૂરી નથી તેને ચેરમેન, વાઇસ ચેરમેન બનાવી દેવાયા છે. અમદાવાદના કોંગ્રેસ ભવન ખાતે ગાંધીનગર મનપામાં સરકારી મંજૂરી વગર ભાજપે ચેરમેન અને વાઇસ ચેરમેનની દરખાસ્ત મંજૂર કરી દીધી છે. ત્યારે ભાજપે પોતાના પદાધિકારીઓ અને ગાંધીનગરની જનતા સાથે છેતરપિંડી કરી હોવાના આક્ષેપ કોંગ્રેસ પ્રદેશ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ લગાવ્યા છે.
ગુજરાતમાં ભાજપા શાસિત મહાનગરપાલિકાઓ જે મેવા સદન બની ગયા છે. ભાજપા સરકાર ગુજરાતના યુવાનોને વારંવાર ભરતી માટેની તો લોલીપોપ આપે છે, જાહેરાતો અનેક કરે પણ જાહેર હિતમાં સ્થાન ન હોય એવી અનેક જાહેરાતો ભૂતકાળમાં ભાજપા કરી ચૂકી છે. ગુજરાતના યુવાનો સાથે છેતરપિંડી કરનાર ભાજપાએ હવે પોતાના જ પક્ષના પદાધિકારીઓ, હોદ્દેદારો સાથે પણ કેવી છેતરપિંડી કરી શકે એનો બેનમૂન નમૂનો અને ભાજપાના આંતરિક ગજગાનો ઉત્તમ નમૂનો વધુ એક વખત ગાંધીનગર મહાનગરપાલિકામાં જોવા મળ્યો. ગાંધીનગર મહાપાલિકામાં દસ જેટલી વિવિધ કમિટીઓ જેની દરખાસ્ત એક વર્ષ થઈ હજી રાજ્ય સરકારે મંજૂર નથી કરી, કમિટીના અસ્તિત્વને જ, જે અસ્તિત્વમાં જ નથી એવી કમિટીને જેની દરખાસ્ત રાજ્ય સરકારમાં પેન્ડિંગ છે એ કમિટીના ચેરમેન, વાઇસ ચેરમેન અને સભ્યની નિમણૂક કરી દેવામાં આવી છે. મને એમ લાગે છે કે ભાજપાએ આ કરવા માટે એમનો આંતરિક ગજગા પરાકાષ્ઠાએ છે, જેનો ભોગ ગાંધીનગરના શહેરીજનો બની રહ્યા છે. અને ભાજપાનું આ નવું નથી, જ્યાં જ્યાં મહાનગરો, જ્યાં જ્યાં મેવા સેવા સદનો, ત્યાં મેવા સદન બનાવી દીધા. રાજકોટની અંદર અગાઉ મહાનગરપાલિકામાં આખે આખી નગર શિક્ષણ સમિતિ ડિઝોલ્વ કરવી પડી મહાનગરપાલિકાએ, ભાજપાએ બોલાવવા પડ્યા ગાંધીનગર. એ વિવાદ સહેમો, ત્યાં બીજો વિવાદ આવ્યો સામે. અને ગઈકાલે જ હજી અમદાવાદમાં ભાજપાના મહાનગરપાલિકાના પ્રભારીને પણ રાતોરાત રવાના કરી દેવામાં આવ્યા. એમાં કઈ ગોઠવણ હતી, કોના હિતો સંડોવાયેલા હતા, કોના હિતો જોખમાણા, પણ પ્રભારીને રાતોરાત રવાના કરી દેવામાં આવ્યા. એમાં પણ મોટો ખેલ પડ્યો છે.